સરદારનગર નજીક ક્રાઇમ બ્રાન્ચનો સપાટો, લાખોનો દારૂ, બિયરનો જથ્થો ઝડપાયો. Ahmedabad: Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચે સરદારનગર વિસ્તારમાં રેવાબા સ્કૂલ નજીકના જાહેર રોડ પરથી પ્રોહિબિશનનો મોટો કેસ શોધી કાઢ્યો છે. ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે GJ 01 RX 6834 નંબરવાળી મારુતિ સિયાઝ કારને ઝડપી પાડી હતી. આ કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ 420 બોટલ, ટીન મળી આવ્યા હતા, જેની કિંમત ₹82,220 છે. પોલીસે દારૂ, મોબાઈલ અને કાર સહિત કુલ ₹4,92,220ના મુદ્દામાલ સાથે આરોપી દેવરાજસિંહ સન ઓફ પ્રેમસિંહ ઝાલા, ઉ.વ. 19, રહે ઉદેપુર, રાજસ્થાનની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે.